વિસાવદરની વાત છે. વિસાવદર એટલે ગીરના કાંઠાનો રમણીય વિસ્તાર, નજીકમાં 10 કિલોમીટરના અંતરે સત્તાધાર ધામ. વિસાવદર એ તાલુકો અને જિલ્લો એ જુનાગઢ, એટલે તાલુકા મથક છે. 20,000 લોકોની વિસાવદરમાં વસ્તી છે. આજે વિસાવદરના રાજકીય ઇતિહાસની વાત કરવાની છે. કારણ એવું છે કે અત્યારે વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે. 19મી જૂને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી યોજાશે, મતદાન થશે અને 23મી જૂને તેની મતગણતરી થશે અને પરિણામ ડિક્લેર થવાનું છે. રાજકીય ઇતિહાસ 1962થી અત્યાર સુધીનો, ગુજરાત રાજ્ય પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ ધરાવતું થયું ત્યારે સૌથી પહેલી ચૂંટણી વિધાનસભાની 1962માં થઈ હતી અને છેલ્લી વિધાનસભાની ચૂંટણી 2022માં થઈ હતી. સૌથી પ્રથમ બેઠકમાં એ કોંગ્રેસ વિન થયું હતું, જીત્યું હતું અને છેલ્લે જ્યારે 2022માં વિધાનસભાની ચૂંટણી યોજાઈ ત્યારે આમ આદમી પાર્ટી આ ચૂંટણી જીત્યું હતું. એટલે આમ રાજકીય ઇતિહાસ એવો છે કે અહીંયા તમામ પક્ષો અત્યાર સુધીમાં ચૂંટણી જીતેલા છે. કોંગ્રેસ જીત્યું છે, ભાજપ જીત્યું છે, જનતા દળ જીત્યું છે, સ્વતંત્ર પક્ષ અહીંયા જીત્યું છે, આમ આદમી પાર્ટી પણ અહીંયા ચૂંટણી જીતેલું છે, જનતા દળ પણ ચૂંટણી જીતેલું છે. એટલે કોઈ એક રાજકીય પક્ષનો વિસાવદર બેઠક એ ગઢ નથી. ખાસ તો કેશુભાઈ પટેલને કારણે આ રાજકીય બેઠક એ જાણીતી છે, કારણ કે કેશુભાઈ પટેલ અહીંયા 1995 અને 1998માં જીત્યા. જીત્યા તો ખરા, પણ ભાજપનો જે અડીંગો જામ્યો ગુજરાત રાજ્યમાં અને સૌથી પ્રથમ મુખ્યમંત્રી બન્યા એ 1995માં કેશુભાઈ પટેલ આ બેઠક ઉપરથી જીત્યા હતા. એટલા માટે વિસાવદર બેઠકની વાત યાદ આવે એટલે સ્વાભાવિક જ કેશુદાદા યાદ આવે. અત્યારે તો મુખ્યમંત્રી રહી ચૂકેલા કેશુભાઈ પટેલ આપણી વચ્ચે છે ને, એટલે સ્વ કેશુભાઈ પટેલ. અને હાલમાં જ આ સમયગાળો એવો છે કે આપણે એક સમયના ભૂતપૂર્વ મુખ્યમંત્રી એ વિજયભાઈ રૂપાણીને પણ ગુમાવ્યા છે. રાજકીય ઇતિહાસની વાત એવી છે, આમ તો 1995થી ભાજપનો દબદબો રહ્યો. 1995માં કેશુભાઈ પટેલ આ વિધાનસભા બેઠક ઉપર જીતીને મુખ્યમંત્રી બન્યા. 1998માં પણ તેઓ ફરી અહીંયા વિજેતા બન્યા હતા. અને 1962થી 1995 વાત થઈ એમ કોંગ્રેસ, જનતા દળ, સ્વતંત્ર પક્ષ એ બધા જીત્યા. પણ 1995 98 પછી 2002 અને 2007ની જે વિધાનસભા ચૂંટણી યોજાઈ ત્યારે પણ ભારતીય જનતા પાર્ટી અહીંયા વિજેતા બન્યું, પણ તેમાં કેશુભાઈ પટેલની બદલે અહીંયા કનુભાઈ ભાલાળા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હતા અને તેઓ કનુભાઈ ભાલાળા જીત્યા હતા.
2012માં કેશુભાઈ પટેલે પોતાનો પક્ષ બનાવ્યો, જીપીપી, ગુજરાત પરિવર્તન પાર્ટી, અને ત્યાંના ઉમેદવાર એ કેશુભાઈ પટેલ જીપીપીમાંથી ચૂંટણી લડ્યા અને તેઓ જીત્યા. એટલે અહીંયા જીપીપી એટલે કે ગુજરાત પરિવર્તન પાર્ટી પણ વિજેતા થયેલી છે. અને કેશુભાઈ 2012થી 17 સુધી તેઓ અહીંના ધારાસભ્ય રહ્યા અને એ સમયગાળો એટલે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને પછી તો 2014થી તેઓ ભારત દેશના વડાપ્રધાન બન્યા. પછી 2017માં જ્યારે વિધાનસભાની ફરી ચૂંટણી થઈ તો ત્યારે કોંગ્રેસ પક્ષના હર્ષદ રીબડિયા એ ચૂંટણી જીત્યા. એટલે એ કોંગ્રેસના પક્ષે એ બેઠક ઘણા વર્ષો પછી પહોંચી, કારણ કે 1995થી ભારતીય જનતા પાર્ટીના હાથમાં રહી, 2012માં તો જીપીપી અહીંયા વિજેતા બની. તો 2017માં એ વર્ષો પછી કોંગ્રેસના હાથમાં બેઠક આવી અને હર્ષદ રીબડિયા અહીંયા વિજેતા બન્યા. પછી 2022માં એટલે કે છેલ્લી વિધાનસભાની જે ચૂંટણી થઈ તેમાં આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણીએ બેઠક જીતીને સૌને ચોંકાવ્યા, કારણ કે આમ આદમી પાર્ટી પાસે ખૂબ ઓછી બેઠકો અને તેમાંની વિસાવદર બેઠક એ આમ આદમી પાર્ટી આપે કબજે કરી લીધી અને એ ભૂપત ભાયાણી જીત્યા. પણ ભૂપત ભાયાણી ભાજપમાં ભળી ગયા, એટલા માટે અત્યારે આ વિસાવદરની પેટા ચૂંટણી યોજાવાની છે. અને અત્યારના જે ઉમેદવાર છે અને ગુજરાતનો ચર્ચાસ્પદ ચહેરો એ આમ આદમી પાર્ટીમાંથી ગોપાલ ઇટાલિયા અહીંયા ચૂંટણી લડી રહ્યા છે. એટલા માટે પણ અહીંયા ગુજરાતની રાજકીય નજર વિસાવદર બેઠક ઉપર છે, કારણ કે આમ આદમી પાર્ટીએ મહિનાઓ પહેલાં ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર કરી દીધું અને આ પાટીદાર સમાજનું પ્રભુત્વ ધરાવતી બેઠક છે, એટલા માટે જ અહીંથી ભારતીય જનતા પાર્ટીએ કિરીટ પટેલને ચૂંટણીની ટિકિટ આપી છે. જ્યારે કોંગ્રેસમાંથી જે ઉમેદવાર છે નીતિન રાણપરિયા એ ચૂંટણી લડી રહ્યા છે. હવે અત્યાર સુધીના ઇતિહાસમાં તો આપણે વાત થઈ તેમ ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, સ્વતંત્ર પક્ષ, જીપીપી, જનતા દળ બધા જ પક્ષો અહીંયા વિજેતા નીવડ્યા છે. હવે આ 2022ની વિધાનસભા પછીની પેટા ચૂંટણીનું શું પરિણામ આવે છે અને કઈ પાર્ટી એ વિધાનસભા સુધી પહોંચે છે એ જોવાનું રહેશે.